નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું જુનાગઢ શહેરમાં એક બનેલી સત્ય ઘટના વિશે. લગભગ પાંચસો વર્ષ પહેલાં જુનાગઢ શહેરમાં બનેલી સત્ય ઘટનાની આ વાત છે. તે સમયમાં મનોરંજનમાં માત્ર ભવાઈ જુનાગઢમાં દયારામ કરીને એક કલાકાર એક મહિનાથી પોતાના નાટક અને ખેલ બતાવી લોકોને મનોરંજન કરાવતો અને પોતાની રોજી કમાતો હતો. પણ દયારામના ખેલ જોવા માટે ગામના નગરશેઠ ક્યારેય ના આવે, એટલે દયારામે ગામ લોકોને એક દિવસ નગરશેઠને નાટક જોવા લાવવા વિનંતી કરી. ગામના માણસોએ કહ્યું કે અમારા ગામના નગરશેઠ જન્મથી આજ સુધી ક્યારેય હસ્યા નથી. તેના ચહેરા પર હાસ્ય મુદ્રા જ ભગવાન બનાવતા ભૂલી ગયા હશે. દયારામે કહ્યું કે તમારા ગામના શેઠને નાટક જોવા લઈ આવો અને તેને એકવાર ના હસવું તો મારી કળા લાજે, અને જો હું નિષ્ફળ ગયો તો આજ પછી નાટકના ખેલ બતાવવાનું બંધ કરી દઉં. ગામના માણસોએ પણ દયારામના સાહસને ઉકસાવવા દયારામ જીતે તો હજાર રૂપિયા આપવાનું કહ્યું. બીજા દિવસની રાત્રે લોકો નગરશેઠને મનાવી લાવ્યા અને સૌથી આગળ બેસાડ્યા અને આ બાજુ પોતાના રંગમંચ પર દયારામે પોતાનો ખેલ શરૂ કર્યો. દયારામ મદારીનો વેશ પહેરીને હાથમાં ડમરું લઈને, પણ ક્યારેક સાચો મદારી ભૂલ કરે પણ દયારામ નહીં. પણ નગરશેઠના ચહેરા પર હાસ્યની એક રેખા ના આવી. આ રીતે દયારામે અનેક ખેલ બતાવ્યા પણ નિષ્ફળ. અંતે દયારામે હાર માનતા કહ્યું, તમારા નગરશેઠ જાતે કેવા છે? જવાબ મળ્યો, નાગર. દયારામ કહે, નાગર નરસિંહ મહેતાના કુળના છે. હા પ્રભુ, અમારા નગરશેઠ નાગર છે, લોકોએ જવાબ આપ્યો. તો હવે હું મારો છેલ્લો પ્રયાસ કરી જોઉં, દયારામે કહ્યું. દયારામ પડદા પાછળ ગયા, પોતાનો વેશ બદલી બહાર આવ્યા. વૈષ્ણવી ટોપી, કપાળમાં તિલક અને હાથમાં કરતાલ લઈને નરસિંહ મહેતાએ જાણે પાછો અવતાર લીધો.
દયારામે નરસિંહ મહેતાના વેશમાં નરસિંહ મહેતાનું એક પદ ગાયું અને ઘટના ઘટી. નગરશેઠ પોતાના કુળનું ગૌરવ અનુભવતા હોય એમ હસ્યા અને આંખમાંથી પાણી પડી ગયું. ગામ લોકોએ હજાર રૂપિયા કરીને દયારામને આપ્યા, જેમાં પોતાની યથાશક્તિ પ્રમાણે ઉમેરો કરી દયારામે કહ્યું, આ નરસિંહ મહેતાના ચરિત્રનો પ્રતાપ છે, મારો નહીં. આ રકમ ગાયો માટે વાપરી નાખજો. રાતનો એક દોઢ વાગી ગયેલો એટલે દયારામ વેશ બદલ્યા વગર પોતાના ઉતારા તરફ ચાલતો થયો. દયારામ ચાલ્યા જાય છે એવામાં તેને આભાસ થયો કે તેની પાછળ કોઈ આવે છે. જોયું તો ચાર સ્ત્રી દયારામના પગ દબાવી ચાલી આવે છે. દયારામને લાગ્યું નાટક જોવા આવી હશે, એને કોઈ સથવારો નહીં હોય એટલે મારી પાછળ ઘરે જવા માટે આવતી હશે. દયારામ પોતાના ઉતારે પહોંચી ગયો, પણ પેલી ચાર સ્ત્રીઓ દયારામની પાછળ જ હતી. હજુ દયારામે પૂછ્યું, તમે કોણ છો બહેનો? અમને ન ઓળખી દયારામ? અમે તમારી છીએ, પેલી સ્ત્રીઓએ કહ્યું. દયારામ કહે, મતલબ? દયારામ, અમે તારા જીવનમાં આવનારી ચાર હત્યાઓ છીએ, પણ તે આજે નરસિંહ મહેતાનો વેશ લીધો ને એટલે અમે તારામાં રહી ના શકી, અમારે બહાર નીકળી જવું પડ્યું, સ્ત્રીઓએ જવાબ આપ્યો. દયારામે ઉંબરામાં ઊભા ઊભા સંકલ્પ કર્યો કે નરસિંહ મહેતાના વેશમાં જ જો ચાર હત્યાઓને મારામાંથી બહાર નીકળી જવું પડતું હોય તો હું નરસિંહના નામ પર સંકલ્પ કરું છું કે જીવીશ ત્યાં સુધી નરસિંહનો પોશાક નહીં ઉતારું. અને દયારામ જીવ્યા ત્યાં સુધી નરસિંહ મહેતાના પોશાકમાં જ રહ્યા. દયારામને સૌરાષ્ટ્રના બીજા નરસિંહ મહેતા તરીકે પણ ઓળખવામાં આવે છે. જેટલી માહિતી સાંભળેલી તેટલી વર્ણવી છે. કંઈ ભૂલ હોય તો ક્ષમા ચાહું છું. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.